નવસારી જિલ્લામાં ગણેશ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી છે, ત્યારે વિજલપોરમાં છેલ્લા વીસ વર્ષથી બાપ્પાની પ્રતિમાનું સ્થાપન કરતા ગ્રુપ દ્વારા વીસ ફૂટની શ્રીજીની પ્રતિમાનું સ્થાપન કરાયું છે. નવસારી જિલ્લામાં ગણેશ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી છે, ત્યારે વિજલપોર ખાતે આવેલ સિટી ગાર્ડન સોસાયટીના ગણપતિ પ્રતિમાને વીસમા વર્ષમાં મંગલ પ્રવેશ થયો છે, ત્યારે આ મંડળ દ્વારા બાપ્પાની વીસ ફૂટની પ્રતિમા લાવવામાં આવી હતી. આયોજક અને ભક્તો દ્વારા વિવિધ કાર્યક્રમો રાખી બાપ્પાની આરાધના કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ મંડળની મહિલાઓ પણ બાપ્પાની આરાધના અલગ રીતે કરે છે, ત્યારે આજરોજ મહિલાઓ, યુવાનો, બાળકો અને પુરુષો દ્વારા મહારાષ્ટ્રીયન પહેરવેશ પહેરી બાપ્પાની મહાઆરતી કરવામાં આવી હતી. આ રીતે નવસારીમાં વિવિધ મંડળો કઈ અલગ રીતે પોતાના વિસ્તારમાં બિરાજમાન બાપ્પાની આરાધના કરે છે.
ત્રિવેણીબેન ગુલાબભાઈ બેડસે. અમે નવસારી સિટી ગાર્ડન સોસાયટી વેજલપુરમાં છે. અમારા સિટી ગાર્ડન સોસાયટી ગણપતિ બાપ્પાની આજે વીસમા વર્ષ પૂરા થયા છે. ગણપતિ બેસાડવા માટે અમને અને વીસ વીસ ઇંચની મૂર્તિ, વીસ ફૂટની મૂર્તિ અમે ગણપતિ દાદાની લાવેલા છે. અમારા અહીંયા ગુજરાતી બહેનો છે, મરાઠી બહેનો છે, પણ બધા ગુજરાતી બહેનો મરાઠી વેશ પહેરે છે અને હળી મળીને બધા રહે છે.
હળી મળીને રહેતા છે.
પછી ભજનના કાર્યક્રમો સાથે રાખીએ છીએ, ભંડારો રાખીએ છીએ, ડાયરો રાખીએ છીએ, ભજન રાખીએ છીએ, સંગીત ખુરશી, બાળકો માટે રમત રાખીએ છીએ અને કઈ જાતનો કોઈમાં ભેદભાવ રાખતા નથી. બધા સાથે મળીને અમારા બાળકો, અમારા ભાઈઓ બધા જ કરે છે.
છપ્પન.
છપ્પન ભોગનો કાર્યક્રમ રાખીએ છીએ. એ પ્રમાણે અમે અમારા ગણેશજીની પૂજા બહુ મન ભક્તિથી કરીએ છીએ.
Deepak Vasava, S twenty four news, Navsari.